જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ITI Result બે હજાર ચોવીસ, તે આજે રાત્રે દસ કલાકે જાહેર થશે. તો આખરે રાહનો અંત આવ્યો. આજે જણાવતા આનંદ થાય છે કે એનસીવીટીએ તેની સત્તાવાર વેબસાઇટ પર એનસીવીટી એમઆઈએસ આઈટીઆઈ પરિણામ બે હજાર ચોવીસની તારીખ જાહેર કરી છે. અહીં તમે જોઈ શકો છો, Director General of Training, I T I Result બે હજાર ચોવીસ ટુ બી એનાઉન્સ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દસ પીએમ ઓનવર્ડ. તો સીબીટી પરિણામમાં ભાગ લેનાર પહેલા અને બીજા વર્ષના તાલીમાર્થીઓ સત્તાવાર portal N C V T M I S dot government dot પર જઈને તેમનો રોલ નંબર, રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને સરળતાથી તેમના એનસી એનસીવીટી એમઆઈએસ આઈટીઆઈ પરિણામને ચકાસી શકે છે અને પોતાની માર્કશીટ ડાઉનલોડ કરી શકે છે. અને નવા અને બીજું પણ નવું જે છે પોર્ટલ છે સ્કિલ ઇન્ડિયા, તે પર જઈને પણ તમે ડાયરેક્ટ પોતાની માર્કશીટ ડાઉનલોડ કરી શકશો, જેની અહીં તમે જોઈ શકો છો D G T skill India digital dot government dot in પર, જે આપણે ડિસ્ક્રિપ્શન, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દઈશું. ડાયરેક્ટ તમે તમારો રિઝલ્ટ ચેક કરી શકશો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.